એક એવા બે ભાઈઓ જેને ગામના લોકો કહેતા ગાવામાં કંઈ નથી, મજૂરી કરો, અને આજે એ જ લોકોને આખું ગુજરાત સાંભળે છે. ગુજરાતના કોને કોને તેમના સોંગ વાગે છે અને આટલો બધો પ્રેમ અને સક્સેસ મળ્યા બાદ પણ તે હાલ સામાન્ય વ્યક્તિની જેમ જ રહે છે. તો મિત્રો, આપણે વાત કરી રહ્યા છીએ અર્જુન ઠાકોર અને ગબ્બર ઠાકોરની. આ વિડીયોમાં આપણે અર્જુન ઠાકોર અને ગબ્બર ઠાકોરનું સ્ટ્રગલ એન્ડ તે કેટલું કમાય છે તે જાણવાનું છે. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અર્જુન ઠાકોર અને ગબ્બર ઠાકોરને નાનપણથી જ સિંગિંગ કરવાનો શોખ હતો, તેથી તેમણે પહેલેથી જ સિંગિંગની લાઈન પકડી હતી. જો કે તેમને જ્યારે ગાવાનું ચાલુ કર્યું ત્યારે ગામના લોકો કહેતા કે આ સિંગિંગ તને ખાવા નહીં આપે, મજૂરી કરો, ગાવાથી કંઈ નહીં થાય, એવી રીતે બધા કહેતા. પણ તેમને ગાવાનું ચાલુ રાખ્યું અને ધીમે ધીમે તેમના ગીતો ઉપડવા માંડ્યા. ગીત ગાતા અર્જુન ઠાકોર અને એ જ ગીત લખતા ગબ્બર ઠાકોર. ધીમે ધીમે સોંગ ટ્રેન્ડિંગમાં આવવા લાગ્યા અને લોકો વિરોધ કરવા માંડ્યા. તેમના ઘણા બધા વિરોધ થયા, પણ તેમની માતાજીની દયાથી એ બધા વિરોધીઓથી કોઈ ફરક ના પડ્યો. લોકો તેમને પ્રેમ કરતા ગયા અને ગીતો ઉપડતા ગયા. એટલે હાલ તો તે સારા એવા નામચીન ગાયક કલાકાર બની ગયા છે, પણ તે અત્યારે હાલ બી સામાન્ય વ્યક્તિની જેમ જ રહે છે. કોઈ એવો અભિમાન નથી. તેમના ઘરે જે પણ તેમને મળવા આવે તેમને મળે છે એન્ડ ઘણી બધી સેવાના કામ પણ તે કરે છે. હવે વાત કરીએ તેમની ઇન્કમની તો યુટ્યુબમાં તેમને એક મિલિયન પ્લસ સબસ્ક્રાઈબર છે અને યુટ્યુબની વાત કરીએ તો તે વ્યૂ પ્રમાણે પૈસા આપે છે. એન્ડ યુટ્યુબની ઇન્કમની જાણકારી મેળવતા ખબર પડી કે મહિનાના દસ હજાર ડોલર કમાય છે, એટલે આપણા ઇન્ડિયન રૂપીઝમાં ફેરવીએ તો આઠ લાખ પ્લસ થાય છે. એન્ડ બીજા ઘણી બધી સાઈડમાં ઇન્કમથી અલગ કમાય છે, તો કહી શકાય તે મહિનાના લાખો કમાય છે. તો મિત્રો, તમારે જો તેમની ઇન્કમનો વિડીયો પૂરી ઇન્ફોર્મેશનથી જોઈએ તો કોમેન્ટ કરી દેજો, તો બીજો વિડીયો તેના પર બનાવશું. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.